આજે પાચર મુકામે સમગ્ર ગામના ઓદના સમાજ ચાર ધામની યાત્રા કરી અને તીર્થ કરીને ઘરે પરત આવવાના ગંગા થાળીનું જે આયોજન કરવામાં આવે છે તેવા કાર્યક્રમમાં ઉપસ્થિત આજ ગામના વતની અને ઘણા વર્ષો સુધી આ વિસ્તારનું નેતૃત્વ કર્યું સેવા અને પૂર્વ એમપી શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબ, પૂર્વ વિશ્વ ગોદાવરી સમિતિના ચેરમેન શ્રી મહાદેવભાઈ, સમગ્ર મંચસ્થ મહાનુભાવો, સૌ બેઠેલા વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને જેણે ચાર ધામની યાત્રા કરીને આવેલ છે તમામે તમામ યાત્રાળુ ભાઈઓ, મિત્રો, આપણું શાસ્ત્ર એમ કહે છે કે જિંદગીમાં કંઈક સારું કરવું અને વંશ પરંપરા આપણો હિન્દુ શાસ્ત્ર મુજબ ચાર ધામની યાત્રા કરી કરવી અને આપણે બધા એવું માનતા હોય છે કે મોટી ઉંમર થાય એટલે જ આપણે તીર્થ કરવા જવરાય, પણ મિત્રો એવું કોઈ નથી. ભગવાન રામે સોળ વર્ષની ઉંમરે ચાર ધામની યાત્રા કરી કરી હતી કે જ્યારે જ્યારે આપણામાં શક્તિ હોય એ વખતમાં જો કદાચ યાત્રા કરવા જાય ને તો શરીર પણ સારું હોય અને તમે સૌએ ચાર ધામની યાત્રા કરી. આપણું શાસ્ત્ર એમ કહે છે કે ગંગાજીમાં નાવાથી આપણું શરીર પવિત્ર થઈ જાય છે, નર્મદામાં પરિક્રમા કરવાથી એનું ખૂબ પુણ્ય છે અને યમુના નદીના દર્શન કરવાનું પુણ્ય છે. આ આપણું શાસ્ત્ર કહે છે. એટલે મિત્રો, તમે બધા જ જે ચાર ધામની યાત્રા કરી અને એની પાછળ ઉજવણો ગંગા થાળી પણ કરી, એ બદલ તમને બધાને જેને જેને યાત્રા કરી છે બધાને ખૂબ શુભકામનાઓ. ભગવાન તમને ખૂબ આશીર્વાદ આપે. જૂના જમાનામાં તો હેડિંગ લોકો યાત્રા કરવા જતા, એટલે મિત્રો યાત્રા કરવા જાય કઈ ઘરે આવે તો હોમૈયો કરો, ઢોલ વગાડે, લોકોના પાસે ખૂબ મહેમા હતી. અત્યારે આધુનિક જમાનામાં હવે સાધન થઈ ગયા છે એટલે સસો મહિને એમ કહે કે સસો મહિને યાત્રા કરીને વડીલો પાછા આવતા. અત્યારે સાધન થઈ ગયા છે એટલે આપણે ધારાને તો પંદર દાડામાં કે મહિનામાં ચારે ધામની યાત્રા થઈ શકે છે. પણ જે જેવો જમાનો હતો એ પ્રમાણે બધું ચાલ્યા કરતું. એટલે મિત્રો, તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ખૂબ તમે પ્રગતિ કરો અને ખૂબ તમને ભગવાનના જાત્રા કઈનું ફળ આલે એટલો કંઈ મારી વિરમાનું. જય હિન્દ, જય ભારત.